મિત્રો આવનારા દિવસોમાં શું જોવા મળવાનું છે? ગુજરાતના હવામાનમાં આવી શકે મોટો પલટો, નવી આગાહી આપી દેવામાં આવી છે. નવી આગાહીને આધારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જોખમ બનવાનું છે, સાથે જ વરસાદને લઈને નવી આગાહી છે. તો ખાસ કરીને આવનારા દિવસોમાં અમુક અમુક ભાગોની અંદર કમોસમી ઝાપટા અને માવઠાઓ જોવા મળશે, તો તેને લઈને પણ વિસ્તારથી સમજીએ તે પહેલા જણાવી દઈએ કે મિત્રો આ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ ના તમે કરેલું હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને હવામાનને લગતી દરેકે દરેક સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તેની સાથે મિત્રો આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ મિત્રો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો આવો મિત્રો શરૂઆત કરીએ, જાણી લઈએ કે આ વિડીયોની અંદર સાચી બનશે કે ખોટી તેના વિશે આવનારા દિવસોની અંદર આપણે ચોક્કસ પ્રમાણમાં માહિતી જે છે તે મિત્રો મેળવવાની છે. તે પહેલા મિત્રો અત્યારે તમને સમજાવી દઉં કે ખાસ કરીને અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, તો ભર ઉનાળે અત્યારે કાળઝાળ ગરમી જોવા મળી રહી છે. ત્યારે આજે ગુજરાતના તાપમાનો કેવા જોવા મળશે, એકો એક ગામની અંદર શું તાપમાન જોવા મળશે તેની માહિતી આપું તે પહેલા જણાવી દઉં. તો મિત્રો ગઈકાલે જે છે તે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો, એટલે કે ઠંડીની અંદર થોડો ઘણો વધારો થયો હતો. તેનું મુખ્ય કારણ છે કે મિત્રો અત્યારે અરબ સાગરની અંદર જે છે તે દરિયાકાંઠેથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેની અસરને કારણે તાપમાન જે છે તે ઘટી રહ્યું છે. પરંતુ આજથી ફરી એકવાર ગરમીનો રાઉન્ડ વધવાનો છે તેવી અપડેટ છે. આજથી મિત્રો જોઈ લઈએ કે કયા કયા જિલ્લાઓમાં કેટલું તાપમાન જોવા મળશે, શું ટેમ્પરેચર જોવા મળશે તેના વિશે વાત કરી લઈએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતથી શરૂઆત કરીએ તો મધ્ય ગુજરાતમાં આજે બપોરે બે અને ત્રણ વાગે એટલે કે બપોરના સમયગાળા દરમિયાન કેટલું તાપમાન જોવા મળશે તેના વિશે જોઈ લઈએ તો દાહોદની અંદર તેત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ગોધરા, લુણાવાડામાં બત્રીસ ડિગ્રી, ગોધરાની આસપાસ તો મિત્રો ચોત્રીસ ડિગ્રીના પણ તાપમાન દેખાઈ રહ્યા છે. તેની સાથે નડિયાદ, કપડવંજ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગરની અંદર સરેરાશ અંદાજિત તેત્રીસ ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે, એટલે કે મધ્યમ પ્રકારની ગરમી જોવા મળવાની છે. ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણની અંદર સરેરાશ ચોત્રીસ ડિગ્રીના તાપમાન અથવા તો તેત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે. તેને લઈને ઉત્તરીય ગુજરાતમાં પણ આજે તડકા વધારે પડશે અને ગરમીમાં પણ આજે નોંધપાત્ર જે છે તે મિત્રો વધારો તમને થતો જોવા મળી શકે આજરોજ. ત્યારબાદ વાત કરી લઈએ સૌરાષ્ટ્ર વિશે તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જોઈ લઈએ કે દરિયાકાંઠે ઓછું તાપમાન છે, જ્યાં પોરબંદર અને દ્વારકામાં ત્રીસથી ઓગણત્રીસ ડિગ્રીના સરેરાશ તાપમાન દેખાઈ રહ્યા છે, કારણ કે ત્યાં દરિયાકાંઠો છે તો પવનની ગતિને કારણે ઓછું તાપમાન છે, એટલે કે ત્યાં ગરમી ઓછી પડશે. તેની સાથે જે વેરાવળ, માંગરોળ, ઉના બાજુના ભાગો છે, મહુવા બાજુના, ત્યાં પણ દરિયાકાંઠો લાગતો હોવાથી તાપમાન જે છે તે ઓછું જોવા મળશે, એટલે કે ગરમી ઓછી પડવાની છે. પરંતુ જે મધ્ય સૌરાષ્ટ્રના વિદ્યા જગ્યાઓ છે જેમ કે રાજકોટ, બોટાદ જિલ્લો, તેની સાથે સુરેન્દ્રનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, તો આ દરેક જિલ્લાઓ ઉપર તો મિત્રો પાંત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે, એટલે કે આજે ગરમીમાં વધારો જોવા મળશે. ભાવનગરમાં તેત્રીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન દેખાઈ રહ્યું છે, એટલે કે મધ્યમ ગરમી પડી શકે. તો મિત્રો હવે વાત કરી લઈએ દક્ષિણ ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતમાં તો આજે સૂર્ય દેવતાનું પ્રમાણ મિત્રો પ્રચંડ જોવા મળવાનું છે, કારણ કે સુરત બાજુના ભાગોમાં તો આજે સાડત્રીસ ડિગ્રીના તાપમાન જઈ રહ્યા છે. નીચે જોઈએ તો વલસાડ અને નવસારી, આહવા, ડાંગ બાજુ પણ તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીના સરેરાશ તાપમાનો જોવા મળશે. ઉપર વાત કરીએ તો ભરૂચની અંદર પાંત્રીસ, તો રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વર, વડોદરા, ખંભાત, આણંદ, બોડેલી, છોટાઉદેપુરની અંદર પાંત્રીસથી છત્રીસ ડિગ્રીના સરેરાશ તાપમાન દેખાઈ રહ્યા છે. કચ્છની વાત કરીએ તો કચ્છ કચ્છમાં દરિયાકાંઠે તેત્રીસ ડિગ્રી, જ્યારે સરેરાશ મિત્રો ચોત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. તો હાલ મિત્રો આજના દરેક હવામાન સમાચાર અને ગરમીને લગતા સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. આ વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સમગ્ર ચોમાસા કાળ દરમિયાન મિત્રો આપણે વરસાદની લેટેસ્ટ માહિતી જો તમારે જાણવી હોય તો આ ચેનલ ઉપર તમને જાણવા મળવાની છે, તો તે માટે ચેનલની સાથે અત્યારે સબસ્ક્રાઇબ. મોટું ખતરનાક લો પ્રેશર અરબ સાગરમાં દેખાઈ રહ્યું છે, તેને લઈને આગામી દિવસોમાં ચોક્કસ ચર્ચાઓ કરવાની છે, તો તે દરેક વિડીયો મેળવવા માટે પણ ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે અંબાલાલની આગાહી સાચી પડશે તો વરસાદના રાઉન્ડ જોવા મળી શકે, તેના વિશે આવનારા વિડીયોમાં વાત કરીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.